નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, તમારા માટે ખુશીના સમાચાર છે કે Ikhedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો તે કયા કયા ઘટકો પર અરજી કરી શકાશે, અરજી ક્યારે કરવી, અરજી કેવી રીતે કરવી અને કયા કયા જિલ્લાઓ માટે ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે તેની સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે તાડપત્રી ઘટક વિશે વાત કરી કે જેમાં પાકને ઢાંકવા માટે અને પાકને સુરક્ષિત રાખવા માટે તાડપત્રી આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ તાડપત્રી માટે પણ ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, બીજા ઘટકની વાત કરીએ કે જેમાં પંપ સેટ, જે સબમર્સિબલ મોટર માટે આવે છે તે પંપ સેટ, જે પાણીની જે મોટર આવે તે માટે જે સબમર્સિબલ પંપ સેટ આવે છે તેના માટે પણ અરજી કરી શકાશે. જો ખેડૂત મિત્રો, જો તમારે પંપ સેટ જોઈતું હોય તો વહેલી તકે આ ઘટક માટે અરજી કરી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે ત્રીજા ઘટક વિશે વાત કરીએ કે જેમાં દવા છાંટવાનો પંપ, એટલે કે ખેડૂત મિત્રો પાક સંરક્ષણ સાધનોમાં પાવર સંચાલિત દવા છાંટવાનો પંપ માટે પણ અરજી ચાલુ છે. જેથી જે પણ ખેડૂત મિત્રોએ દવા છાંટવાનો જે ઇલેક્ટ્રિક પંપ આવે છે તે માટે જે અરજી કરવી હોય તો વહેલી તકે કરાવી લેવી. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરી કે વોટર કેરિંગ પાઇપલાઇન, એટલે કે ખેડૂત મિત્રો પીવીસી પાઇપલાઇન અને એચડીપીઈ પાઇપલાઇન તે માટે પણ અરજી ચાલુ છે. જેથી જે પણ ખેડૂત મિત્રોએ વોટર કેરિંગ પાઇપલાઇન માટે જો અરજી કરવી હોય તો તે પણ અરજી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આટલા ઘટકો માટે અરજી ચાલુ કરવામાં આવેલી છે. જેથી જે પણ ખેડૂત મિત્રોએ આ આપેલા ઘટકોમાં જે પણ ઘટક માટે અરજી કરવી હોય તો વહેલી તકે કરાવી લેવી. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આ અરજીની તારીખ શું છે, જેમાં ખેડૂત મિત્રો તારીખ ત્રણ બે બે હજાર પચીસથી સોળ બે બે હજાર પચીસ સુધી આ ઘટક માટે અરજી કરી શકશે. જેથી જે પણ ખેડૂત મિત્રોએ જો આ ઘટક માટે અરજી કરવી હોય તો વહેલી તકે કરાવી લેવી. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો મિત્રો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર દ્વારા અરજી કરાવી શકો છો અથવા તો તમે તમારા ગ્રામની ગ્રામ પંચાયતમાં જઈને પણ વીસીએ મારફતે તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. એટલે કે ખેડૂત મિત્રો, તમારી અરજી તમે તમારા નજીકના સીએસસી સેન્ટરની મારફતે પણ અરજી કરાવી શકો છો અને ગામના વીસીએ દ્વારા પણ અરજી કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ ઓનલાઈન અરજી કરવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, તો મિત્રો આધાર કાર્ડ, સાત બાર અને આઠની નકલ, ત્યાર પછી બેંક પાસબુક, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ, જે રેશન કાર્ડ ફરજિયાત નથી. તો મિત્રો આ પ્રમાણે આ અરજી કરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે.
ત્યાર પછી મિત્રો, ખાસ મહત્વની વાત કરવાના હતા કે કયા કયા જિલ્લાઓ માટે અરજી ચાલુ છે. તો મિત્રો, અમદાવાદ, આણંદ, ગાંધીનગર અને ખેડા આ જિલ્લામાં આવનાર દરેક લોકો તારીખ ત્રણ બે બે હજાર પચીસથી સોળ બે બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે અરજી કર્યા પછી શું કરવું, તો મિત્રો, જો તમે તાડપત્રી અને દવા છાંટવાના પંપ માટે અરજી કરો છો તો તે માટે તમે અરજી કરીને પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે, એટલે કે અરજી ક્યાં જમા કરવાની જરૂર નથી. આ જો આ બે ઘટક માટે જો તમે અરજી કરો છો તો. ત્યાર પછી મિત્રો, બીજી એક વાત કરીએ કે જેમાં જો તમે વોટર કેરિંગ પાઇપલાઇન અને પંપ સેટ માટે અરજી કરતા હોય તો તમારે ખરીદી કર્યા બાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે જો તમારે વોટર કેરિંગ પાઇપલાઇન માટે જો અરજી કરો છો તો તે માટે પણ પહેલા ખરીદી કરવાની રહેશે, પછી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તે જ પ્રમાણે પંપસેટ માટે પણ પહેલા ખરીદી કરવાની રહેશે, પછી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને જેમાં અરજી કરતી વખતે બિલ રજૂ કરવું પડશે. એટલે જેથી દરેક ખેડૂત મિત્રોએ જો આ બે ઘટક માટે જો તમે અરજી કરતા હોય તો પહેલા ખરીદી કરી લેવી. ત્યાર પછી ખેડૂત મિત્રો, આ વોટર કેરિંગ પાઇપલાઇન કે પંપસેટ જો બંને કોઈ પણ ઘટકમાંથી અરજી કર્યા પછી તેનું સાધન ખરીદી અંગેનું બિલ, આધાર કાર્ડ, સાત બાર અને આઠની નકલ, બેંક પાસબુક, રેશન કાર્ડ અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે દિન સાતમાં તમારા નજીકની ખેતીવાડી કચેરીમાં તમારા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. તો ખેડૂત મિત્રો, જો તમે તાડપત્રી માટે અને દવા છાંટવાના પંપ માટે અરજી કરો છો તો ડોક્યુમેન્ટ જમા કરવાની જરૂર નથી અને જો તમે વોટર કેરિંગ પાઇપલાઇન અને પંપસેટ માટે અરજી કરો છો તો તમારે અરજી કર્યા પછી સાત દિવસની અંદર તમારે આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે નજીકની તમારી ખેતીવાડી કચેરીમાં જમા કરાવી લેવા. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આ પ્રમાણે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ખેડૂત મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.